રાજેશજી, પેલો ભગવાન આગળ જે સુખડીનો પ્રસાદનું બોક્સ મોકલાવ્યું છે ખોલી નાખજો. અહીંયા ખોલી નાખજો, રથમાં મૂકેલું છે એ પણ ખોલી નાખજો. ભગવાનની આગળ જ્યાં મંદિરમાં મુકાવ્યું છે એ પણ ખોલી નાખજો. બેસી જાઓ બે મિનિટ, પછી થાળના આરતી પતી ગયો. હરિઓમ મહા. દરેક યજમાન બેસી જાઓ. ત્રણ ચમચી પાણી થાળી મૂકી આપો. વર્તમાન કાલે ધૂપમાગ્રાપયામિ, વર્તમાન કાલે દીપકમ સંદર્શયામિ, આ સારી નૈવેદ્યમ અગ્રે નિવેદયામિ. ભગવાનની આગળ તાર મૂકેલો છે સુખડીનો, અહીંયા પણ મૂકેલો છે અને ત્યાં પણ મુકાય છે. તો આપણે ભગવાનને થાર બોલીને જમાડી દઈશું. જમો તાર જીવન જવારે તો કરો ચરણ કરો જારે, જમો તાર જીવન જવારે, બેસો મેલા બાજોટિયા દારી, કટોરા કંચનની થારી, જરે ભર્યા જંબુ જોગારી, જમો તાર જીવન જવારી, કરે કાટા ગૌતણી પૂરી, મેલી ગ્રત સાકરમાં ઓરી, કાઢ્યો રસ કેરીનો ગોરી, જમો તાર જીવન જવારી, ગર્યા સાટા ગેવર ફુલવડી, દૂધ પાક માલ પોવા કડી, પૂરી પોચે દઈ છે ગીમા ચડી, જમો તાર જીવન જઉં. ધાણા શાક સુંદર ભાજી, લાવે જો હું તરત કરી તાજે, દહીં ભાત સાકર છે જાજે, જમો તાર જીવન જવારી. ભગવાનને ત્યાં અન્નકૂટે ધરાવેલું છે. ડાબો હાથ મોઢા રાખી જમણા હાથે ભગવાનને પાંચ વખત જમાડો. રીમ પ્રાણાય નમઃ, રીમ અપાનાય નમઃ, રીમ યાનાય નમઃ, રીમ ઉદાનાય નમઃ, રીમ સમાનાય નમઃ, એવં પરબ્રહ્મણે પરમાત્મને નમઃ. વચ્ચે એક વખત પાણી મૂકી આપો. મધ્યે સલીલમ સમર્પયામી. પગે લાગી રાખવાનું, ભગવાન જમતા ભાવ કરવાનો. ભોજ્યતામ પરમેશ્વરો, ભોજ્યતામ પરમેશ્વરો, ભોજ્યતામ પરમેશ્વરો. ફરી ભગવાનને જમાડો. રીમ પ્રાણાય નમઃ, રીમ અપાનાય નમઃ, રીમ યાનાય નમઃ, રીમ ઉદાનાય નમઃ, રીમ સમાનાય નમઃ. પેલું બંધ કરી દો. એવં પરબ્રહ્મણે પરમાત્મને નમઃ. આ કુલર બંધ કરી દેજો જરા, કુલર બંધ કરી દો ને.
ચાર વખત પાણી મૂકી દો. પૂર્વાભૂષણમ સમર્પયામિ, ઉત્તરાભૂષણમ સમર્પયામિ, વૃક્ષાલમ ઉત્તરભૂષણમ સમર્પયામિ, મુખાંબુજે આચમનીયમ સમર્પયામિ. હવે આરતીઓ બતાવી છે પાંચ, બરાબર છ છે આરતી. એક આરતી લઈને હનુમાનજી આગળ જતા રહેજો, તમે અન્નકૂટના યજમાન છો એટલે, બરાબર? બાબુભાઈ તમે રામચંદ્ર ભગવાનને ઉતારજો અને બાકીના યજમાનો અહીંયા રથની આરતી ઉતારશે, બરાબર ને? હો, પછી પાછા અહીંયા આવી જજો આરતી ઉતારીને.
શાંતિ જાળવો, દાદાની આરતી થાય છે ભાઈ.
પેલા આપણે હનુમાનજી મહારાજની બોલ્યું છે અને પછી આપણા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની બોલીશું આરતી, એટલે રામચંદ્ર ભગવાનની આવી જાય, બરાબર ને? તો પેલી પદ પ્રગટાઈ દઈશું ભાઈ, એટલે જીતો બીતો લઈ જાય, પદ પ્રગટાઈ દો આપણે પેલા. આ રહી બીજી પેટી પ્રગટાવો જોજો. પેલી તો લેતા જો તમે કંકુવારી કંકુરી વાટકી કાઢી નાખજો. અને બાકી ત્રણ અહીંયા, ચાર અહીંયા રહે એક અને એક ત્યાં આગળ રામચંદ્ર ભગવાનની આરતી ઉતારવી પડે ને આપણે જોડે, એટલે. અને પછી ધજાઓ ચડાવવાની છે. હા, ત્યાં તો પવન નહીં, હાથ પીને લઈ જજો. ફૂલ મૂક્યું છે કે ફૂલ સાઈમાં ફૂલ છે ને? હાલો ભાઈ ફૂલ મૂકો ને. ચાલો શ્રીફળ કયું? પછી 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 વધારો. આરતી થઈ જાય ના, એ પેલું ભગવાન આગળ મૂક્યું છે ને એ તો મૂકી દેવાનું આપડે, પણ છોલેલું એક લાવી દેવાનું છે. પછી દરેક યજમાનો પહોંચી જાય એટલે કહો, એટલે પછી જય બોલાવીએ ભગવાનની. બાકીના યજમાનો અહીંયા આરતી ઉતારજો. બસ દરેક ઘંટડી વગાડજો ભાઈ આપણો. બોલો હનુમાનજી મહારાજ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય કપિ વરવંદા પ્રભુ, જય કપિ વરવંદા, સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, ગદર જય હનુમંતા. ઓમ જય કપિ વરવંદા. ઓમ પ્રતાપ પવન સુત ત્રિભુવન જય કા પ્રભુ, ત્રિભુવન જય કા અસુર રિપુ મદ ગંધિત, અસુર રિપુ મદ ગંધિત, ભય સંકટહારી. ઓમ જય કપિ વરવંદા. ભૂત પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંબે પ્રભુ, પીડત નહીં જંબે. હનુમત હાક સુણીને, હનુમત હાક સુણીને તર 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 કંબે. ઓમ જય કપિ વરવંદા.
રઘુવીર સહાયો રંગ્યો સાગર અતિ ભારે, પ્રભુ સાગર અતિ ભારે. સીતા સોદલ આયે, સીતા સો
દલ આય કપિલ લંકા જારી, ઓમ જય કપિ બલવંતા. રઘુ રામ ચરણ રતિ દાયક શરણા ગ્રત ત્રાતા પ્રભુ
શરણાગત ત્રાતા. પ્રેમાનંદ ગયે હનુમત, પ્રેમાનંદ ગયે હનુમત, વાંછિત ફલદાતા. ઓમ જય કપિ બરવંતા, જય કપિ બરવંતા, પ્રભુ જય કપિ બરવંતા. સુર નર મુનિ જન વંદિત, સુર નર મુનિ જન વંદિત, પદરજ હનુમંતા. ઓમ જય કપિ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયારુ, સહજાનંદ દયારુ, બરવંત બહુ નામી ચરણ સરોજ તમારા. વંદો કર જોડે પ્રભુ, વંદો કર જોડે, ચરણે શ્રી સદર્યાતે, ચરણે
શ્રી સદર્યાતે સુખના ત્યાં તોડી નારાયણ નર જાતા. દ્વિજ ગુર તનુદારે પ્રભુ દ્વિજ ગુર તનુદારે, પામર પવિ ઉદાર્યા, પામર પવિ હરાય. ગણિત નર નારી નિત નિત નૌતમ લીલા કરતાય વિનાશે, પ્રભુ કરતાય વિનાશે. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું. જે દર્શન કરશે પ્રભુ, જે દર્શન કરશે, તાર કર્મ તે છોટે, તારક તે છોટે, કુટુંબ સહિત પ્રભુ જય સદગુરુ સ્વા. પેલા અન્નકૂટના યજમાન છે, એમના ઘરના જે ફેમિલી આવે એ ઉતારજો આરતી અહીંયા આવીને. અન્નકૂટના યજમાન એમના પરિવાર અહીંયા ઉતારજો આરતી. આ અવસર કરુણા નિધિ કરુણા બહુ કે દે ભલે કરુણા બહુ કે દે, મુક્તાનંદ ગયે મુક્તિ, મુક્તાનંદ ગયે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય ગુરુ સ્વામી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હનુમાનજી મહારાજ કી જય. અહીંયા આરતી લે, એક ચમચી પાણી ઉતારી દો, બરોબર ને ભાઈ? દરેક જણ પાણી ઉતારી દો, ભગવાનને આરતી આપો. દેવાભિવંદનમ દેવાભિવંદનમ બધી દિશાઓમાં આપી દો અને પછી જાતે આરતી લઈ લો. આરતીઓ જવા દો તમારે, એટલે બધા લેવા માટે આપી તો મોકલાઈ દેજો. અને યજમાનો અહીંયા બે મિનિટ આવી જાઓ, પછી છૂટા કરી દો. જે યજમાનો આરતી ઉતારે છે અહીંયા આવી જાઓ બે મિનિટ, તમારી જગ્યાએ બે મિનિટ બેસી જાઓ. યજમાનો અહીંયા બેસી જાઓ. હવે આરતી આપી દો, કોઈ બધાને આપી દેશે. આરતી તો આવશે, પંચ આપ તમે આવી જજો.
અરે જય બોલાવો બેમાંથી એક.
સ્વામીજી, તમે આ કેમેરા દ્વારા જે રૂપાલ ગામના ટ્રસ્ટી મંડળ, રૂપાલ ગામના પલ્લી મંડળ, એમને કંઈક સલાહ આપો કે આ વખતે બે હજાર ચોવીસની પલ્લી વખતે આ અમને ઘી બચાવવા માટેનો જે પ્રોજેક્ટ અમે એમને બતાવેલો છે વિડીયો દ્વારા અને એક એક ફાઇલ દ્વારા, તો એ એમને અમલમાં લાવવા માટે અમને આશીર્વાદ આપે.
હમ હા, જો એ ભગવાનની કૃપા અગર એ થોડા સા વિચાર કરે એને અંદર, એ વિચાર કરે એને તો નિશ્ચિત છે કે એને અંદરમાં એ આસ્થા લોક માને છે, પણ એને મનની અંદરમાં એ રહે છે કે હું કદાચ એને આપના મન ઉપર વિશ્વાસ પૂર્ણ નથી સો ટકા.
હમ
અગર એને પૂર્ણ મન ઉપર વિશ્વાસ રહે અને એ નિયમ કરે તો ભક્ત નિશ્ચિત એ વાતને માને. પણ એને મનની અંદરમાં છે કે હું કદાચ આ નિયમ કરીએ અને ભક્ત ન આપે તો એ શંકા.
હમ
તો જે વ્યક્તિ શંકા કરે, શંકાશીલ રહે, એને સાર્થક કોઈ દિવસ થાય જ નહીં.
હમ હમ
હનુમાનજી મહારાજ નક્કી કર્યો કે રામ કાજ કિન્હે બિના મોહી કहाँ વિશ્રામ. હનુમાનજી મહારાજને બંદર સેનાને કહ્યું કે જબ લગી આવો સીતહિ દેખી, હો હી કાજ મોહિ હર્ષ વિશેખી. જબ તક મેં સીતાજી કે ખોજ કરકે ના આવો તબ તક તમે સબ આ જગ્યા કોઈ ફલ ફૂલ ખાધા વિના પરમાત્માને ચિંતન કરો. એને નક્કી હતો કે હું આ જગ્યા સે ખુશ, એને સમાચાર લઈને સીતાજીને શોધીને આવી જાઉં. એ મક્કમ વિચાર, એક વિચાર.
હમ
અને એ બંદર સેનાને બી બધાને હતા. તો એ કમિટી મંડળ, માતાજીને પલ્લી મંડળ, એને મનમાં વિચાર એને નક્કી કરે અને સો ટકા નક્કી કરે, સંકલ્પ કરે કે આ મેં કરીને રહું. મોદીજી જો જે કામ કરે છે એ કામમાં સો ટકા એને નક્કી રહે છે કે આ કામ હું કરીશ અને એટલા દિવસમાં હું કામ કરીને બતાવું, તો એ સંકલ્પ રહે. અને બીજા જે છે એ સંકલ્પ ડગી જાય.
હમ હમ
રામ કહે પણ રામ પર પૂર્ણ વિશ્વાસ ન હોય અને ખુદા ભી કહે તો ન એને રામ ભી ન બચાવે અને ખુદા ભી ન બચાવે.
હમ
એને રામ એક રામ પર વિશ્વાસ રાખે કે ખુદા ઉપર વિશ્વાસ રાખે કે જે તે દેવી દેવતા ઉપર વિશ્વાસ રાખે, એને અવશ્ય છે કે સો ટકા કામ થાય.
હમ
પણ લોકો બે માર્ગ ઉપર ચાલે છે,
હમ
એટલે એને કમિટી વાલેને એ નિર્ણય કરવામાં સક્ષમ નથી હોતા નથી હોતા.
નથી.
હા, એને કમજોરી આપણે ન કહીએ, પણ એને શંકા મનમાં છે કે હું આવી વાલે કરીએ તો કદાચ ભક્ત મારે નારાજ થઈ જાય તો.
હમ.
હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હાથ ધોઈ નાખો આરતી લીધેલા, અને પછી હાથમાં ફૂલ પકડી રાખો. તમારી થાળીમાં ફૂલ હોય ને, લો બાબુ બાબુ હાથમાં ફૂલ પકડી રાખો. ભગવાનને મંત્ર પુષ્પાંજલિ. ભગવાનને મનમાં પ્રાર્થના કરજો તમે બધા કે આજે એકવીસમો વર્ષ છે, આ એકવીસમી પદયાત્રા આપણી થઈ, બરાબર ને? આવી પદયાત્રા સદંતર ચાલુ રહે એવી તાકાત આપજો. અને કદાચ કઈ ભૂલ ચૂક થઈ જાય ભગવાનને તો માફ કરજો. ભગવાનને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરો. જગણેન જગણમય જંદ દેવાસ્તાની ધર્માણી પ્રથમાન્યાસન્નદેહનાગમ મહિમાનઃ સતન્ત્ર યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. નિકાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મનો વા પ્રકૃતિસ્વભાવા કરોમિ યદ્ સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. અંજની પુત્રાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમત પ્રચોદયાત. રામચંદ્રાય વિજય સીતા સીતાજાય ધીમહિ તન્નો રામચંદ્ર પ્રચોદયાત. મૂકી દો અંદર. હરિઓમ મહાવે ફૂલ લઈ લો બધા, ત્યાં ભગવાનને ચડાવી દો. પુષ્પાણી સમર્પયામિ. ભગવાનની બેઠે બેઠે પ્રદક્ષિણા કરી દો. તાની ચ પાપાની જન્માંતરકૃતાની ચ તાની સર્વાણી નશ્યન્તુ. પ્રદક્ષિણા મંત્ર સમર્પયામિ. અનિલભાઈ, પેલું શ્રીફળ મૂકેલું છે તમે હાથમાં લઈ લો.
ઇદં ફલમ મયા દેવ સ્થાપિત પુરતઃ તેન મે સફલાવાપ્તિ ભવેત જન્મની જન્મની. બોલવાનું અનેન ફલ દાનેન ફલદઃ અસ્તુ સદા મમ. ભગવાનના ચરણમાં ત્યાં શ્રીફળ જવા દેવાનું. ભગવાનને કહેવાનું તમારી પદયાત્રા સાંગોપાંગ પૂર્ણ કરી તમારી પ્રાર્થના બધી સ્વીકાર કરી લેજો. જ્યાં શ્રીફળ ત્યાં મૂકી દેજો અને ભગવાનને આપણે નમસ્કાર કરો. પેલા ઘનશ્યામ મહારાજને નમસ્કાર કરો. પછી વાસુદેવ વિમલામૃતધામ વાસો નારાયણમ નરકદારણ નામધેયમ શ્યામં સિદં જગજમેવ ચ સરોજં ચ ત્વાં ભક્તિ ધર્મ તનયં શરણં પ્રપદ્યે. રામચંદ્ર ભગવાન નમસ્કાર. રામો રાજમણિ સદા વિજયતે રામો રમેશં ભજે રામેણાનિતાનિ સાચરજમો રામાય તસ્મૈ નમઃ. હનુમાનજી નમસ્કાર કરવાના. મનોજવન માર્ગ વેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠ દ્વાદાદ જનવાનરેથ મુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. હનુમતે નમઃ. પ્રાતઃ નમસ્કારં સમર્પયામિ. એક ચમચી પાણી પકડી રાખો. તતસ્ય કર્મણા સંકટા સિદ્ધ્યર્થ મધ્યે અત્રૈવ શ્રી હનુમત દેવાલય મધ્યે પદયાત્રા પૂર્ણાહુતિ નિમિત્તેન ધ્વજારોપણ નિમિત્તે યથાલાભોપચારે પૂજન કર્મ પ્રિયતા નમઃ તસ્ય શ્રેયો ભગવત. ભગવાનને કહેવાના પદયાત્રાનું ફળ બધું જે પૂજા કરી બધું તમને અર્પણ કરીએ છીએ. અમારા ઘરમાં, અમારા ગામમાં, બધા બધા વિસ્તારમાં સુખ શાંતિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવજો. ત્યારે કર્મારિશ પ્રિયતાને ફરીથી પાણી પકડી રાખો. કતસ્ય કર્મણા સંકટા સિદ્ધ્યર્થમ. આ કર્મ નિમિત્તે ભગવાનની દક્ષિણા તમે બેઠા પૂજામાં ભગવાનના આગળ પાંચ પડાવી દેજો. બ્રાહ્મણની દક્ષિણા આપવાની, ભગવાનને બધાને જમાડવાના એ તો આપણે કરવાના છીએ. દેવ દક્ષિણા, પ્રદક્ષિણા, ભોજન નિમિત્તે કાલે હમ કરીશ કર્મારિશ પ્રિયતમ. ત્યાં મંદિરમાં જવા દેવાના. કર્મારિશ પ્રિયદાન નમઃ. પેલું શ્રીફળ મૂકી આવજો. ધજા દરેક યજમાનો અહીંથી ઉભા થઈ શકે છે. બ્રાહ્મણી દક્ષિણા આપે તો આપજો. જય શ્રી કૃષ્ણ. હવે આ ધજાના પાંચ ભગવાનના પાંચ હાથ ફરાઈને ભગવાનના ચરણમાં અડાડાઈને પછી ઉપર ચડાવજો. બોલો હનુમાનજી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, શ્રી ઘનશ્યામ મહારાજ કી જય, શ્રી નરનારાયણ દેવ કી જય, કુલદેવી માત કી જય. ભગવાન ભગવાન સુખી રાખે. હો, સારું થાય. આપણો ગમ ક્યાં ખરાબ થાય છે? ભગવાન સુખી રાખો. અસ્તુ. બસ પ્રભુભાઈ, ખાલી આ બધું આપણો.
બોલો વિહારિયા હનુમાનજી મહારાજની જય. સૌ પ્રથમ તો બીજી લાઈન આપણે ખાલી રખાઈ હતી વડીલો, એ દાતાશ્રીઓ માટે હતી, એટલે બીજી લાઈનમાં જે બિરાજમાન થયેલા વડીલો હોય તો જગ્યા ચેન્જ કરી. બીજી લાઈન, બીજી લાઈન, ખુરશીની બીજી લાઈન, નાથા કાકા તમારી નહીં, બીજી લાઈનમાં. હવે જમણવારના દાતાશ્રી જે હું પૂજન વિધિમાં બેસાડ્યા હતા એ બીજી લાઈનમાં બિરાજમાન થાય. હવે શાંતિ જાળવો. દાદાની ધજા ચડી ગઈ, મુહૂર્ત હચવાઈ ગયું અને હવે સભાની શુભ શરૂઆત કરીએ. બોલો શ્રી વિહારિયા હનુમાનજી મહારાજની. તો આજની સભાના પ્રમુખશ્રીની વરણી કરું છું. તો આવતી સાલના સંપૂર્ણ ખર્ચના દાતાશ્રી અક્ષર નિવાસી કચરાભાઈ ભગવાનદાસ પટેલ પરિવાર, હસ્તે કુબેરભાઈ કચરાભાઈ, જીતુભાઈ દ્વારકાદાસ અને શૈલેષભાઈ મંગળદાસ. પહેલા તો એ દાતાશ્રીને આપણે વધાવો તાલીઓથી. આપણી આપણા ત્યાં હાજર નથી અત્યારે, એમના બેનના ત્યાં મામેરામાં ગયા છે. તો એમના પ્રમુખ સ્થાન પ્રમુખ સ્થાનમાં આપણા એમના વસ્તાબા પરિવારમાંથી પટેલ અમરતભાઈ શિવાભાઈની હું દરખાસ્ત મૂકું છું.
આજના સભાના પ્રમુખ તરીકે અમરતભાઈની વરણી કરવા બદલ હું ટેકો આપું છું. તાલીઓથી બધા ભાઈ. આવો કાકા. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય, નર નારાયણ દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. આપણે સભાની શરૂઆત કરીએ એ પહેલાં સૌપ્રથમ સભાના પ્રમુખ તરીકેની વરણી થઈ ગઈ. હવે આપણે આગળનો કાર્યક્રમ શરૂઆત કરીશું. પાછળવાળા ભાઈઓ શાંતિ રાખો ભાઈ. ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ એવં કાલુપુરમાં બિરાજમાન શ્રી નરનારાયણ દેવની અસીમ કૃપાથી શ્રીમદ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી એવં સમગ્ર ધર્મકુળના રૂડા રાજીપાથી તેમજ સદગુરુ શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશદાસજીની.
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ પાંચ કિલો, દસ કિલો કે પંદર કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે.
આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. ગુજરાતમાં આજે પણ દસ ટકાથી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ ગુજરાતમાં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.